તાપી જિલ્લાના વ્યારા ખાતે જનજાતિ ગૌરવ દિન યાત્રા વ્યારા ખાતે આવી પહોંચી હતી, જેમાં રાજ્યના આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષ સ્થાને જનજાતિ ગૌરવ દિનની ઉજવણી કરાઈ હતી અને યાત્રાને આદિજાતિ મંત્રી સહિત વ્યારાના ધારાસભ્ય અને આગેવાનોના હસ્તે વ્યારાથી જનજાતિ ગૌરવ દિન યાત્રાને લીલી ઝંડી આપી આગળ પ્રસ્થાન કરવામાં આવી હતી.
આદિવાસી સમાજના જનનાયક અને દેશના ક્રાંતિકારી યોદ્ધા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે સરકાર દ્વારા આદિવાસી અમૃત કુંભ મહોત્સવ 2024 અંતર્ગત જનજાતિ ગૌરવ દિન યાત્રાનું પ્રસ્થાન કરાયું છે. જે યાત્રા ગુજરાતના 14 જિલ્લાઓમાં ફરવાની છે, ત્યારે આ યાત્રા તાપી જિલ્લાના વડા મથક વ્યારા ખાતે આવી પહોંચી હતી, જેમાં રાજ્યના આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષ સ્થાને જનજાતિ ગૌરવની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મંત્રી કુંવરજી હળપતિ અને વ્યારાના ધારાસભ્ય મોહનભાઈ કોકણીની ઉપસ્થિતિમાં યાત્રાને લીલી ઝંડી આપી યાત્રાને આગળ પ્રસ્થાન કરવામાં આવી હતી.
150મી જન્મ જયંતિ ભગવાન બિરસા મુંડાની ઉજવણીના ભાગરૂપે અને અનુસૂચિત જનજાતિના ગૌરવ દિન તરીકે રેલીનું પ્રસ્થાન ગઈકાલે ઉમરગામથી કરવામાં આવ્યું. ઉમરગામમાં પણ હજારોની મેદનીમાં આ રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું અને આ રથ આજે તાપી જિલ્લાના તાપી મુકામે આવી પહોંચ્યું છે અને આજે અહીં તાપીથી આનું પ્રસ્થાન થઈને આ રેલી સોનગઢ, ઉચ્છલ, નિઝર થઈને સાગબારા, સાગબારાથી ઉમરપાડા અને ઉમરપાડાથી માંડવી આવતીકાલે મારા પોતાના મત વિસ્તારમાં આવશે, ત્યારે પણ આ રેલીનું ખૂબ જ ભવ્ય સ્વાગત કરવામાં આવશે. અને હું દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને અભિનંદન આપવા માંગુ છું. બિરસા મુંડા ભગવાનની જો કોઈએ સાચી ઓળખ અપાવી હોય તો તે નરેન્દ્રભાઈ મોદી સાહેબે આદિવાસીઓમાં એની ઓળખ ઊભી કરી.
આ યાત્રા તાપીના સોનગઢ, ઉચ્છલ, નિઝર, કુકરમુંડા ફરી આવનાર દિવસોમાં સુરત જિલ્લામાં પ્રવેશ કરશે. આ યાત્રા ગુજરાતના 14 આદિવાસી જિલ્લાઓમાં ફરશે, જેમાં યાત્રા દરમિયાન ગ્રામીણ વિસ્તારોમાં ભગવાન બિરસા મુંડાના ઝાંખી સહિત તેમના જીવનગાથા ઉપર વિડીયો બતાવી લોકોને ભગવાન બિરસા મુંડાજીને વિશે માહિતગાર કરવામાં આવશે.